મિત્રો, હાઈટેક ગણાતી સુરતની લાજપોર જેલમાં ચાર દિવસ અગાઉ કેદીના અચાનક મોતને લઈ લાજપોર જેલ વિવાદમાં આવી છે. ચોરીના ગુનામાં કાચા કામના કેદી તરીકે લાવવામાં આવેલા કેદીનું જેલની અંદર મોત થતાં પરિવાર અને સમાજના લોકો દ્વારા લાજપોર જેલના પોલીસ કર્મચારીઓ સામે ગંભીર આરોપ મૂકવામાં આવ્યો છે. પોલીસ દ્વારા માર મારતા કેદીનું મોત થયું હોવાનો આક્ષેપો કરાઈ રહ્યા છે. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી લાશ સ્વીકારવાનો પરિવાર અને સમાજના લોકોએ સ્પષ્ટ ઇનકાર કર્યો છે. પરિવાર અને સમાજે જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે એટ્રોસિટી એક્ટ અને હત્યાનો ગુનો દાખલ કરવામાં આવે તે માંગ કરી છે. તો બીજી તરફ પોલીસ પરિવાર અને સમાજના લોકોને સમજાવવાના પ્રયાસો કરી રહી છે. પોલીસનું કહેવું છે કે યુવકનું મોત જોન્ડિસ એટલે કે કમળાની અસરના કારણે વોમિટ થતાં થયું છે, જે પરિવાર અને સમાજના લોકો સ્વીકારવા તૈયાર નથી. બનાવતી વિગતો જોઈએ તો પચીસ વર્ષીય મહેશવાળાને ચાર દિવસ અગાઉ બાઇક ચોરીના ગુનામાં ધરપકડ બાદ જેલ કસ્ટડી હેઠળ સુરતની લાજપોર જેલ ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યાં કાચા કામના કેદી તરીકે તેને રાખવામાં આવ્યો હતો. જોકે ત્યારબાદ મહેશવાળાનું જેલની અંદર જ શંકાસ્પદ હાલતમાં મોત થયું હતું. મહેશવાળાને ઉલટીઓ થયા બાદ સૌપ્રથમ જેલમાં અને ત્યારબાદ સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાતા ફરજ પરના હાજર ડોક્ટરોએ મૃત જાહેર કર્યો હતો, જે બાબતની જાણ પોલીસ દ્વારા બાદમાં પરિવારજનોને કરવામાં આવી હતી. પચીસ વર્ષીય મહેશવાળાના મોતના સમાચાર મળતા પરિવાર અને સમાજના લોકો સુરત દોડી ગયા હતા, જ્યાં યુવકનું મોત બીમારીના કારણે નહીં પરંતુ પોલીસના માર મારવાથી થયું હોવાનો ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. મૃતકના પરિવારજનો અને સમાજના લોકોએ લાજપોર જેલની પણ મુલાકાત કરી હતી, ત્યાંના સીસીટીવી ફૂટેજ પણ જોવાની માંગ કરી હતી. જ્યાં પોલીસ દ્વારા પરિવાર અને સમાજના લોકોને સીસીટીવી ફૂટેજ પણ બતાવવામાં આવ્યા હતા, જે ફૂટેજમાં જેલમાં પ્રવેશ કરતી વેળાએ મહેશવાળાની તબિયત તંદુરસ્ત હોવાનું જાણવા મળ્યું હતું. જે બાદ અચાનક મહેશવાળાના મોતને લઈ પરિવાર અને સમાજે જેલના પોલીસ કર્મચારીઓ પર ઢોરમાર મારવાના કારણે મોત થયો હોવાનો આરોપ મૂક્યો હતો. મૃતકના સાળા હરેશ વણઝારાએ કહ્યું હતું કે મારા ઘરેથી જ મહેશની ધરપકડ થઈ હતી, ત્યારબાદ અન્ય પોલીસ દ્વારા તેનો કબજો મેળવવામાં આવ્યો હતો. ધરપકડ બાદ તેને સુરતની લાજપોર જેલ ખાતે કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યો હતો. ત્યાં સુધી મહેશની તબિયત એકદમ તંદુરસ્ત અને સંપૂર્ણ સ્વસ્થ હતી. ચાર દિવસ અગાઉ યુવકનું મોત થયું હોવા છતાં હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ કે જવાબદારો સામે પગલાં નહીં ભરાતા સમાજના લોકો અને પરિવારજનોમાં પોલીસની કામગીરીને લઈ રોષ જોવા મળ્યો હતો. જેથી તાત્કાલિક ધોરણે જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે ગુનો દાખલ કરી પરિવારને ન્યાય આપવામાં આવે તેવી માંગ છે. જો ન્યાય નહીં કરવામાં આવે તો ઉગ્ર જન આંદોલન પણ કરવામાં આવશે.